So hey guys, welcome back to my vlog. તો ભાઈ, અત્યારે છે ને આપણે આજે તો છે ને વ્લોગ છે ને આપણે આપણી આ નદી ખરી ને અંબિકા નદી, અહીંથી વ્લોગ સ્ટાર્ટ કરતા છે. તો અમે છે ને જતા છે બોરકસ કામ માટે. તો ભાઈ, બોરકસ જાય એ પહેલાં છે ને આપણે અહીંથી વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ એમ વિચાર કર્યું. ઘરથી સ્ટાર્ટ નહીં કર્યો વ્લોગ, અહીંયા નદી પાસેથી વ્લોગ સ્ટાર્ટ કર્યો. રોજના તો આપણે ઘરથી વ્લોગ સ્ટાર્ટ કરીએ, તો ચાલ આજેથી એવું કે અહીંથી સ્ટાર્ટ કરી દે. તો ભાઈ, આ તડકો થોડો વધારે છે પણ વ્યૂ એકદમ મસ્ત છે. આ જુઓ, ખતરનાક. ભાઈ, આ રસ્તો ખરો ને, એક દિવસ બી સૂનો નહીં પડે. આ ચાલુ ને ચાલુ ને ચાલુ જ ગાડી હોય. ના જુઓ, એ બકરી દેખાય ને, બકરી ઝૂમ કરું મેં તમને બતાવું. અહીંયા જે બકરી દેખાય ને એ કદાચ અમારા કાકા લોકની જ છે, બાજુ મારી. પછી અહીંથી ડાયરેક્ટ ચરાવીને સીધા ઘરે. તો ભાઈ, અમે છે ને જ્યારે નાનલા હતા ને તો છાણા વણવા સારું છે ને આ દેખાય ને આ જગ્યા પર જતા હતા અમે, આખી નદી ઓળંગીને. ત્યારે તો આ બ્રિજ બી નહીં હતો. આઈ રહ્યો. તે સમયે તો છે ને આ બ્રિજ બી નહીં હતો, ધૂળવાળો રસ્તો હતો ને અમે છે ને નદી ઓળંગીને સાણા વણવા જતા હતા ભાઈ, ચાલતા ચાલતા ચાલતા, સિમેન્ટની થેલી આવે ને એ લઈને. તો ભાઈ, આજનો વ્યૂ બહુ મસ્ત છે ને સારી જગ્યાથી, વ્યવસ્થિત જગ્યાથી જ આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ ને તો દિવસ બી સારો જાય ને લોકેશન બી મસ્ત મળે એવું લાગે આપણને. લોકેશન બી મસ્ત મળે એટલે લોકેશન તો મસ્ત છે જ. બ્રિજ બન્યો ત્યારથી તો લોકેશન એકદમ ખતરનાક થઈ ગયેલું છે ભાઈ. આ અહીંયા અમે એક વીડિયો પણ બનાવેલું હતું, જે બ્રધર્સ ફિલ્મ સરા કરીને ચેનલ છે ને એમાં આવેલું છે. ફાઇટવાળું વીડિયો છે મસ્ત. એ અમારો ફર્સ્ટ વીડિયો હતો, અહીંયા આ જ જગ્યા પર બનાવેલું. આ એરિયા દેખાય ને આ જગ્યા પર. તો ભાઈ, હવે નીકળીએ, માપું લેતા આવીએ પહેલાં એ વિન્ડોનું, પછી બનાવવાની છે. કામ તો બહુ છે. આજે બપોર પછી છે ને બીજી જગ્યાએ જવાનું છે, જે ધરમપુરી કામ બાકી છે ત્યાં. ચાવી મારી દીધી, સ્ટાર્ટ. હો.
શું કામ છે કે નહીં?
નહીં, હવે આ ગાડીવાળા દેખાય ને, આ આવી રહ્યા ત્રણ જણા, <laughs> એ લોકો સાથે વાતચીત કરીને અત્યારે અમે છૂટા પડ્યા.
તો ભાઈ, અહીંયા છે ને રસ્તાનું કામ ચાલુ છે. અમે ઘણા દિવસ પછી આવ્યા ને, અમને ખબર જ નહીં કે અહીંયા આટલું પુલકું આટલું બધું બી બની ગયેલું. અમે આવ્યા પછી ખબર પડી કે ભાઈ, આટલી ઝડપીમાં પુલકું બની ગયેલું છે. તો ભાઈ, અહીંથી આપણે જવાનું છે, અહીંથી અંદર સીધું આ રસ્તો. ભાઈ, ગામડામાં છે ને આવા રસ્તા હોય ને, પહેલાં આવા જ રસ્તા હતા ને ચાલતા જતા હતા ભાઈ. 10 કિલોમીટર જવાનું હોય તો કંઈ નહીં, ત્યારે બાઇકની તો સુવિધા હતી જ નહીં. એટલે ભાઈ, અહીંથી જતો તને એ રીંગણ કરેલા છે અંદર. ને હવે અહીંથી જ ને ડબલ રસ્તા પડે એટલે ખ્યાલ નહીં આવે ભાઈ. ના છે ભાઈ મરચા. આ જો, આ ઓફ રોડ. આ બાજુ છે ને મરચા વધારે કરે. હવે ભાઈ, ઉપર ઘર દેખાય ને, આ બાજુ જવાનું છે, પણ હવે કઈ બાજુ તે ખબર નહીં મળે આપણને. આ ગેપ છૂટેલી છે જ હવે સિવા. આ દેખાય ને આ ઘર, આ રહ્યું આ. હા, અહીંયા જ. હા ને? તો ભાઈ, અહીંથી આપણે નીકળીએ, અહીંથી જ ને. આ ડબલ રસ્તા ને એટલે ખ્યાલ નહીં આવે, આપણે અહીંથી જઈએ. હે? અત્યારે અમે છે ને માપું લઈને અહીંયા બેઠા છે, એસ્ટિમેટ આપી દીધું અને એક ભાઈ આવતા છે, તો એ બી જરાક જોઈ લે. તો કંઈ નહીં, અમે થોડી વાર રાહ જોઈએ એમ કીધું ને પછી જઈએ. એક જગ્યાએ બીજી જગ્યાએ પાછું લેવાનું છે માપ. તો ભાઈ, બે જગ્યાનું લેવાઈ જાય એટલે પછી નીકળી જાઉં. ને અહીંથી બસ જઈને બાલવાડીમાં ફિટ કરવાનું છે અને અત્યારે વાગ્યા છે 11. તો ભાઈ, 11:30 તો અહીંથી જ નીકળાય એવું લાગતું છે. ને પછી 12, 12:30 થઈ જાય. તો આજે બી લોચા પડવાના છે બપોરિયામાં, એવું લાગ્યા કરતું છે આપણને. ને આપણા બાજુમાં બંનેને ખુરશી આપી દીધી તો આપણે ભાઈ બેસતા છે ને એ લોકો રિક્ષા આવીને એમાં ભાત ભરતા છે. તો એ લોકોનું કામ બી ચાલુ જ છે. આ જુઓ. ઓ, વાછરડી. હે, તો ભાઈ, રિક્ષામાં છે ને દાદી બેસી ગયેલી છે.
તો ભાઈ, આપણી આ ગાડી છે ને, આ ડોગી 2 મિનિટથી અમે અહીંયા ઊભી રહેલા હતા, ફોન આવતો હતો તો આને કંઈ પ્રોબ્લેમ છે. આવતા ફેરી જોઈએ, અહીંયા જો રહીને તો આપણે બે બિસ્કિટ લાવીને એને આપી દેવું, ખવડાવી દેવું એને. કદાચ એને ખાવાનું નહીં મળ્યું હોય એટલે જ એ આમ કરતો હોય. આપણે થોડુંક જવાનું છે, બે બિસ્કિટ લઈ જતા આવીએ અને પછી એને આપી દઈએ, મળે તો, નહીં તો પછી બીજા ડોગી છે જ. તો ભાઈ, અત્યારે આવેલા છે બીજી જગ્યા પર, પણ અહીંયા કોઈ મળે નહીં ઘરે. ફોન કર્યો કાકાને, કાકાએ કીધું કે ભાઈ, કાકી ઘરે હે એમ, પણ કાકી ઘરે નથી, ખેતરે ગયેલી છે. તો ભાઈ, કાકાને પાછો ફોન કરવો પડ્યો અને પછી કાકો કાકીને ફોન કરે ને પછી અહીંયા આવે ને પછી અમે માપ લેવું. ને અત્યારે વાગ્યા છે 11:45. હવે લોચામાં લોચો થઈ જવાનો છે, ખીચડી બફાઈ જવાની છે અહીંયા. એવું કે? તો ભાઈ, મોડું થાય એમ કીધું, એટલે આપણે અહીંથી નીકળી જઈએ. પછી પાછા કોઈ વાર આવું માપ લેવા હારું. ચાલ.
હા, બાલવાડીમાં કે કેટલો કાઢે?
એકલો ચાલતો જ ગયો.
હા.
એને બી લઈ જવું જોઈએ ને. તો ભાઈ, એને ફરવા જવાનો ટાઈમ થઈ ગયો એનો.
અમાર બહુ આડે બાલવાડીમાં જો મેં જોયો ત્યાં સુધી દેખાય.
તો ભાઈ, 12 વાગી ગયા, ધન્ય બી ઘેરે જમવા સારું જતો છે ને ટોમી ચાલ્યો ફરવા. પપ્પા વગે તો બેહાર લઈ જામ કેમ. તો અત્યારે અમે છે બાલવાડીમાં, ફિટિંગ કરતા છે અહીંયા. આ જો, ચાર વિન્ડો લઈને આવેલા હતા, એમાંથી ત્રણ ફિટિંગ થઈ ગઈ, એક બાકી છે. ના, જુઓ, થેલી છે જો, નાનલી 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 થેલી. આ ઊંચાઈ માપવાનું ધનિયા, હાઈટ માપવાનું છે આ. વાંદરો ઉપર પલ્લો વાંદરો છે ધનિયા. જોયું કે? આ લટકવાનું નહીં મળે. હા, તું સમજતા નહીં. તો ભાઈ, બકરી, આ ઘોડો, ગાય, ઊંટ, સિંહ, હાથી. આનો કહેવાય સસલું. આ છે વાંદરો, કુકડો અને આ તે બધું છે. કાબર, બગલો, કબૂતર, મોર.
January, February, March, April, May, June, July, August, September, October, November, December. દાનિયા, તારી બર્થડે ગઈ? હે? આમાં. શિવાની આમાં. ને મારી છે આમાં. તો ભાઈ, આ લાસ્ટ વિન્ડો હતી અહીંયા, તો ફિટિંગ થઈ ગઈ અહીંયા કમ્પ્લીટ. તો ભાઈ, અહીંયા છે આપણી ગાડી. તો ભાઈ, અમે છે ને વાન ઘરે જ મૂકી આવ્યા ને એક જગ્યાએ પાછો માપ લેવા જતા છે. બપોર પછી જવાનું હતું ધરમપુરી, પણ પેલા ભાઈને અર્જન્ટ છે, હવે તે સાથે જ હતો. એ ગાડી મૂકીને નહીં, પણ એક અમારા કરતાં જરાક અગાડી નીકળી ગયો અને હવે એના પછાડી છે. અમે એને કીધું કે ભાઈ, કાલે માપ લઈ લેવું, કાં તો પછી કાલે જ મેળ પડે એવું છે. પેલા ભાઈ માયના નહીં ને એમની હાથે જ લઈ જતો છે અમને, એટલે માપવા જવું જ પડે. સાહેબ, ધરમપુરી તો જવું પડે એવું જ છે, કેમ કે કલર મારવું તો આજે સુકાઈ જાય ને કાલે પછી કામ થાય એવું છે. તો ભાઈ, અત્યારે માપું લેતા આવીએ, એક્સેસ લઈ ચાલ્યા અમે, ને પછી છે ને ત્યાંથી આવીને પછી જઈએ પાછું. શેટ. તો ભાઈ, અત્યારે વાગ્યા છે 4 અને અમે અત્યારે ધરમપુર જવા હારું નીકળ્યા. ટકિયામાંથી આવીને છે ને ડાયરેક્ટ ચાય તૈયાર હતી. આ ખબર નહીં હું લાગી ગયું. ચા રેડી હતી, ચા પી લીધી. શિવો ચા પીને આવે. દાન્ય લોકો પહેલાં પી લીધી હતી અને દાન્ય ઘરનું કામ પતાવીને બેસી રહેલો હતો. તો ભાઈ, ધરમપુરી જઈએ, કલર મારવાનો છે. કલરવાળું પતે એટલે કાલે આપણે પાઇપ છે ને એ ઉપર ચડાવી દઈએ. તો ભાઈ, જ્યાં સુધી પાઇપ ઉપર ચડે નહીં ત્યાં સુધી કામ આગળ થવાનું મળે નહીં. તો ભાઈ, નીકળીએ અત્યારે, એ લોકો આવે એની રાહ જોઈએ આપણે. તો ભાઈ, બેસી ગયા ત્રણેય જણ અમે. મેં તો પહેલાં આવી ગયેલો, પછી શિવ આવ્યો, પછી દાનિયા આવ્યો. દાનિયા ફ્રી ફાયર ચાલુ જ છે દાનિયાની. કેટલા બુએલ લઈ આવ્યો કે દાનિયા? ને પપ્પા છે ને દંડનું લઈને જતો છે દડાવા હારું.
50 સ્ટાર.
તો ભાઈ, નીકળીએ ફટાફટ. જો.
સિલિકોનથી મારી જ દેવું પડે એને. તો ભાઈ, વાનમાં પ્રોબ્લેમ છે, આ ચેનલ નીકળી જતી છે. અડધે રસ્તે પહોંચ્યા હજી તો ને આ પ્રોબ્લેમ ચાલુ. તો ભાઈ, આજે ખબર નહીં હવે કેટલો કલર લાગતો છે એમ. મારી તો ઈચ્છા છે કે બધામાં કલર લાગી જાય તો સારું. એટલે કાલે છે ને પાઇપ બધા ઉપર આપણે માળિયા પર ચડાવી દઈએ ને એમ, એટલે કામ આપણું ફટાફટ પૂરું થતું જાય. તો ભાઈ, ગેટ બંધ છે. બ્લુ કાર ટાર્ઝન કાર અહીં છે. તો ભાઈ, આપણે આવી ગયા અને ફટાફટ કલર બનાવી દઈએ. ને એ લોકો છે ને પાઇપ ઢાંકેલા છે, એ ખોડી કાઢે પહેલાં. તો ભાઈ, ખોલવા માટે છે ને પીચું નહીં લેવા તો આપણે છે ને અહીંથી ખોલી દઈએ અહીંથી, પણ આ તો વળી જાય. તો <laughs> આ તો નહીં કમાવી ગયો. ચાવી બી વળી જાય તો અઘરું પડી જાય. ખુલ્લો, ખુલી ગયો, ખુલી ગયો. એકવાર મારી દઈએ, હલાવી દઈએ પહેલાં. પાઇપ મૂકતા છે પાઇપ. ખુલે નહીં ફટાફટ યાર.
તો ભાઈ જુઓ, 5 વાગ્યામાં આટલો કલર લાગી ગયો આપણો. અડધો અડધો મતલબ એક જ છેટે લાગેલો છે, હજુ તો નીચેથી બાકી જ છે આમાં.
પેલી કીધું ને, વાત યાદ આવી ગઈ દિવાલ વાળી એટલે.
એક દિવાલ આમ ને એક દિવાલ આમ કે એટલે. તો ભાઈ ફાઇનલી છે ને બધામાં કલર લાગી ગયા ને અત્યારે વાગ્યા છે 6:45. આ જોવા ને એક બી બાકી નથી, બધામાં વ્યવસ્થિત રીતે લગાડી દીધો. અને આપણા ફોનમાં છે ને બેટરી લો થઈ ગઈ છે એટલે ફ્લેશ ચાલતી નથી. તો ભાઈ 6:45 વાગ્યા ને આ શિવો અત્યારે ફ્લેશ બતાવે, શું કામનું, બરાબર ને? તો ભાઈ કંઈ નહીં, આજનો બ્લોગ અહીં જ એન્ડ કરીએ, બરાબર ને? દાન્ય સામાન બામાન બધું મૂકી દીધું, ખાલી હાથ બાથ ધોવાના બાકી હતા એ બધું કર્યા. સામાન તો કંઈ લાવેલા નહીં, ખાલી કલર મારવાનું તો એટલું જ. તો ભાઈ આજનો વીડિયો અહીંયા જ એન્ડ કરીએ, બરાબર? વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.